100 વર્ષ એટલે કરાચીમાં પહેલું અધિવેશન ભરાણું. કરાચીમાં એ અધિવેશન ભરાણું તઈ આ સનાતની આપે થઈ એવી મુવમેન્ટ નીકળી.
હા,
એને ઉજવવા માટે
દરવાજો આડો કરશો, લાઈટ આવે.
એ સમય ત્યાં.
એને ઉજવવા માટે આપણે મેમાં ઉજવશે. પહેલું આપણો પ્રોગ્રામ થશે અહીંયાનો
હા હા,
75 વર્ષનો અને 100 વર્ષનો એવું.
બરાબર.
તો અમારા ગામના હે મહારાજ હે સનાતની મુવમેન્ટનો એ લોકો મારા દાદા ભેગાને એમને ઇતિહાસ ખબર.
Khombhdi ગામ ને
હા, રતનસિંહ બાપા ભેગા
આપણે અમારે જે આ મંજી પટેલ હે ખોંભડીના છે
અમે ગામો ગામ સ્વાધ્યાય,
અને એ પણ ઓલે મતલબ સનાતની હોય.
જાણકાર એકદમ.
અને આ
આ ભાઈ
મનસુખભાઈ કાનજીભાઈ ચૌહાણ, યુવક મંડળના પ્રમુખ.
મનસુખભાઈ ચૌહાણ
અચ્છા, યુવક મંડળના પ્રમુખો.
યુવક મંડળના પ્રમુખ છે અહીંયા ગામના.
બરાબર બરાબર. હા, શું કહેતા હતા વડીલ તમે?
એમ કહું રહ્યો, રતનસિંહ બાપા ભેગા અમે સ્વાધ્યાયમાં બધા ગયા.
રતનસિંહ ખીમજી ભેગા?
ના, રતનસિંહ નારાયણ
રતનસિંહ નારાયણ
નારાયણ, અચ્છા, તમારા દાદા ભેગા.
બહુ સ્વાધ્યાય પ્રેમી હતા. અહીંયા પણ સ્વાધ્યાય કરતા. Khombhdi, રસલિયા, નેત્રા, કુખેડા. એ સમયની બાપાની લાગણી સનાતન પ્રિય બહુ.
આપણા સનાતન મંદિરની સ્થાપનાઓને એ બાબતની ખબર હોય ને મારા ઈ કો
એ બાબતની જૂનું મંદિર ઉ બાજુ સાઈડમાં
ક્યાં હતું જૂનું મંદિર?
બરાબર.
ત્યાં
આ હમણાંનું મંદિર બરાબર ને?
આ બિલ્ડિંગ તો ખાલી આપણે સમાજવાડી છે, એ આપણે
સમાજવાડી જગ્યા
ત્યાં જૂનું મંદિર એક મોન્યુમેન્ટ જેવું હતું.
જૂનું મંદિર
એ સમયની પ્રક્રિયા એવી હતી, લેબરિયા તરીકે બધા ઓળખાતા.
હા, બરાબર, લેબરિયા.
લેબરિયાને ગામ સંબંધી બંધારણ એવા હતા કે સામે માણસોની બહુમતી હતી અને એ લોકોએ લેબરિયાઓ ઉપર પોતાની સત્તા જમાવવા સારું હજામ કોઈ દાઢી ન કરે, ચક્કીવાળો લોટ ન ડરે, કૂવાવાળો કોઈ પાણી ભરવા ન દે, અને એનાથી ઇતર સમાજ બીજો કોઈ વ્યવહાર રાખે તો આ લોકો વ્યવહારમાં કાંઈ નહીં.
હા હા અચ્છા.
કાંઈ કારણ બની ગયું હોય તો સ્મશાન જાત્રામાં બીજી જ્ઞાતિના માણસો જાય.
હમ હમ
આવું આ ગામમાં નહીં, તાલુકામાં હતું, ખાલી ખોંભડીમાં નહીં.
બરાબર.
પછી સ્કૂલમાં પણ છોકરાઓ અલગ બેસતા,
છોકરાઓને અલગ બેહારે એમ?
હા, એવી પરિસ્થિતિ આ ગામડાઓની હતી.
એટલો બધો ત્રાસ દીધા હતા?
ત્રાસ, ધાર્મિક ત્રાસ હતો.
અચ્છા.
ધાર્મિક ત્રાસનું કારણ શું હતું કે અમારું કયું કરો.
હા.
અને લેબરિયાઓ એ જમાનામાં ભણેલા ગણેલા ને રાજા મહારાજાઓથી મિત્રતા હતી.
હમ
અમારા ગામના દરબાર હતા ટપુબા બાપુ, ટપુબા કારુબા, Khombhdi જાગીરવાળા.
હમ હમ
એ લોકોનું આ લોકોને પૂરેપૂરો સાથ હતો
સનાતનીઓને.
સનાતન.
સનાતનીઓને કે તમે ગભરાવ નહીં,
તમે ભલે એક ઘર હશો પણ અમે તમારા ભેગા.
અમને તમને લગતા દુઃખ અમે સંભાળી લેશું, તમે ચિંતા ન કરો.
હમ હમ
ઈ ટાઈપનું આ ગામની પરિસ્થિતિ આજથી 50 વર્ષ પહેલાં એવું હતું.
એનાથી પણ વધારે.
50થી પણ વધુ થઈ ગયું છે.
75.
50, 75 વર્ષ, અમે તો સાંભળેલી વાતો કરી રહ્યા, 75 વર્ષ ઉપર થઈ ગયું હશે.
પણ સાંભળેલી વાતો તો તમે તમારા બાપુજી કનેથી સાંભળેલી, જેના કને કને તે ને?
અમારા દાદા પરસોત્તમ પિતાંબર, અમારા બાપુજી રેવાશંકર પરસોત્તમ, એ જમાનામાં એ 4-5 ઘરે અમારા વડીલો લોટ લેવા જતા, એવું અમારી કને એનો પ્રૂફ છે. અને એ લોકો તરફથી વાટકાને ખડિયા લઈ દીધેલા હજી અમારા ઘરે છે.
એમ.
લોટ લેજો, અમારા કોઈ વાડી હશે તો ગોખલામાં લોટ પડ્યો હશે, તમે ખણી જજો.
બરાબર.
પણ અમારા ઘરે આવજો હરુભરું.
બરાબર.
એ પરંપરા આજ પણ અમારી પેઢી આમાં ચાલુ છે, પૂજા કરે છે. પરસોત્તમ પિતાંબરના બે દીકરા હતા, ખરાશંકર પરસોત્તમ અને રેવાશંકર પરસોત્તમ. બે ભાઈ. એ બે ભાઈમાં એક ભાઈનો પરિવાર આજ પણ લક્ષ્મીનારાયણની પૂજા કરે છે.
બરાબર.
જે તમારા સંકટો સાથે બ્રાહ્મણો જોડાયેલા હતા આ ગામના.
બરાબર.
કે લેબરિયાઓને સાથ દેવો.
દેવો, બરાબર.
દેવો શા માટે? કે જેના હાથમાં ગીતાજી છે, જેના હાથમાં ધર્મ ધ્વજ છે, લક્ષ્મી અને નારાયણને માને.
આ લોકો તો બ્રાહ્મણોને ત્યાગ કરે છે.
અને આ લોકોને બ્રાહ્મણ ન ખપે, સાંભળો કોનું કહું, બ્રાહ્મણ ન ખપે, ભટ્ટ ન ખપે, ભવાઈઓ ન ખપે.
બરાબર.
એ બધો બંધ દરવાજામાં હતું. એના ગુરુએ અંદર, એની પૂજા અંદર, એના મહારાજ અંદર, એના પિતૃઓ અંદર, ને મધરાતનું 12 વાગ્યા પછી એ બધા હાજર થતા અહીંયા કને. એમાં બ્રાહ્મણ કોઈ આવે નહીં.
બરાબર.
આવું ઇતિહાસ પાછળ થોડું થોડું અમને સાંભળે, ઘણું તો અમારા વડીલોને સાંભળે કે આ ગામની અંદર એ નિમિત્તે મારામારી થયું છે.
એમ.
અને આના દાદા એક બાવાજીના મિત્ર હતા, કાકુગર સંગુગર. એની એવી મિત્રતા કે છાય એનાથી ઘરે આવે, ભગત લોવા એના ઘરે જાય. જ્યારે એ માણસ હતા કાકુ બાવા, એ બહુ તૈયાર માણસ હતા એ જમાનાના.
અતીત.
અતીત. એને ખબર પડી કે જેના ઘરનું અમે ખાઈએ એને તકલીફ, એના માટે મોટા મોટી મારામારી થઈ.
સતપંથીઓ તરફથી તકલીફ પડેલી તો કાકુબાઓ તૈયાર થઈ.
કાકુગર સંગુગર.
ના ના, બંધ બોલી બોલ કર. ભાઈ, આ તો અજવાળું બહુ આવે.
એ ખબર હતું. અડધો કલાક ખબર. એ સમયે કાકુગર સંગુગર મારામારી થઈ, એને તરી પાર કરવામાં આવ્યા. કાકુગર સંગુગર આખા પરિવારને ગુનેગાર એક, પણ સામે પક્ષની લાગવગ એવી હતી કે બાવાનું ઘર ગામમાં ન ખપે. એટલે એ અતીત બાવાઓને કાઢી નાખવામાં આવ્યા. એ અતીત બાવાઓને દરબારોએ આશરો દીધો. Khombhdi જાગીરના દ્વારમાં. ને એ સમયે એને દળેલો લોટ રતનસિંહ બાપા પહોંચાડતા, રતનસિંહ નારાયણ વાગડિયા, લોટ અને છાશ.
અચ્છા.
છાશ. તો બાવાજી તમે પીઓ, તમે હાચા હો, અમે હાચા અહીં. આ દુઃખ બહુ હોય, બહુમતી હતી વિરોધ પક્ષની, ગમે ત્યાં પકડાઈ જાઓ.
હમ હમ.
એટલે સતપંથી.
બરાબર હે.
સતપંથી કયો તો એ બધો પરિવાર આજ પણ એમાં જે અમુક બે ત્રણ જણા છે એ બધા એ જ છે, કોઈ સારું માણસ નથી.
બરાબર.
અને આ સમયનો સંકટ અમારું એવું સાંભળેલું છે કે ગામની અંદર ક્યાં પણ આ લોકો આગળ વધતા હોય તો એને પાછળ કેમ નાખવા, પાછળ કેમ પાડવા.
બરાબર. બરાબર.
હવે એ જમાનાની પરિસ્થિતિ શું હતી? બકાલો વેચો તો રોકડા પૈસા આવે, નકર ના આવે, એવું બધું હતું. એની અંદર જીવ્યા. આ ધર્મને બહુ આફતથી આ ધર્મમાં આવવાનું હોય, રાજી ખુશીથી નથી આવવાનું. સનાતન ધર્મમાં કોઠા માથે ચાબુકું લાગ્યું હોય, માર મારવામાં આવ્યા, કંઈક ઉપાધિ થઈ હોય. હવે એ ઉપાધિ ઉપાધિ શાંત થઈ ગઈ, કારણ કે સત્ય હતો એ સામે આવી ગયું.
બરાબર.
આજથી 5500 વર્ષ કૃષ્ણ ભગવાન પણ સનાતન ધર્મને માનતા હતા, તો તમને માનવામાં વાંધો શું? આવું થોડુંક ઇતિહાસ છે, વધારે મનજી પટેલને ખબર હતી.
આપણે બોર્ડ છે આપણો, આપણે જે જૂનું મંદિર એનો બોર્ડ પાસે પડ્યો.
હા, એનો બોર્ડ પડ્યો હે. ક્યાં કને માથે મેળા?
આપણે હશે અહીંયા બંગાળમાં નાખી દીધો પણ એ છે તો એમાં જે ડોહોએ રાઇટિંગ કરી હતી ને એને જે આપણે એનું સાલ છે.
અહીંયા
તમે ફરી જાઓ.
એ એની
અહીંયા આવો, અહીંયા.
સંવંત 2000 ને આપણે સાલ મને ચોક્કસ મને ખ્યાલ નથી.
જોરથી બોલજો.
સંવત 2002 વૈશાખ સુદ પૂનમ.
બરોબર, સંવંત 2002 વૈશાખ
વૈશાખ સુદ પૂનમ, એ મને હજી યાદ છે.
બરાબર, તો એ એના ઉપર આજની તારીખમાં લખેલું. અને જૂનું મંદિર આપણું આ ડોહા હોય એની જમીન કોણે દીધી એ અમે તપાસ કરી, પણ તે કદાચ તમારા પરિવારમાંથી કોઈ કે જમીન દીધી હોય તો ભલે, સમાજના ખાતે કોઈ જમીન એવી નથી બોલતી.
ના, અમારા નથી. આમ મારા પરદાદા નામ કો?
હા, રતનસિંહ નારાયણ
નારાયણ શિવજી.
નારાયણ શિવજી વાઘડિયા. ખોંભડીમાં નારાયણ શિવજી વાઘડિયાએ પોતાની જમીન દઈ અને આપણે આ જૂનું મંદિર ચાલુ કર્યું. એક અહીંયા સ્થાપના કરી આ લક્ષ્મણ ભગવાનની પાન મૂર્તિ હતી તે વખતે, અને એ તે વખતે એ લોકોએ ચાલુ કરીને સીમિત ઘરો હતા, પછી ચાર ઘરો જ હતા. અને ધીમે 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 એ લોકોએ પછી આ વાસાણી પરિવાર, અમુક ઉકાણી પરિવાર, અને ભગત પરિવાર એ એમાં ઇન્વોલ્વ થયા એ લોકો સાથે.
ભગત
અને થોડો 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 ધીમે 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 એ લોકોને હિંમત વધી અને પછી તે એ લોકોએ પોતાનું આ જે પ્રચાર છે એ પ્રસાર પ્રચાર લોકોને સત્ય સમજાયું અને ધીમે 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 ડેવલપ થયા. આપણે આ આપણી સનાતન સમાજ છે એ વિકાસ પામી થોડી થોડી. અને આ લોકોએ એની જિંદગીમાં આ લોકો ડોહાઓએ ખૂબ પરિશ્રમ કર્યો અને ખૂબ દુઃખ વેઠ્યા, પણ કોઈ દિવસ એને હોદ્દા ન સંભાળ્યા સમાજના.
હોદ્દા આજની તારીખ સુધી મને સાંભળે એમ એ લોકોના હોદ્દા ક્યાંય સંભાળ્યા નહીં. અને એને પોતાનું તન મન અને ધન, એની પાસે ગરીબાઈ હતી ઘણી, છતાં પણ જે એનાથી બન્યું એ એને ખૂબ આ પ્રયત્નો કરીને આ સમાજને ઊંચી લાવવા માટે ખૂબ પ્રયત્નો કર્યા છે આ સમાજે, સનાતન સમાજને ઊંચી લાવવા માટે.
સનાતન સમાજને,
પાયામાં એક નાનું આના દાદા જે છે રતનસિંહ બાપા, એ સ્વાધ્યાય પરિવારમાં ઇન્વોલ્વ હતા. દાદા પાંડુરંગ શાસ્ત્રીની સંસ્થા, એના વિચારો હતા.
એના વિચારો મળેલા એને
અને અમે આટલી નાના નાના હતા, અમે 10-15 વર્ષના, ત્યારથી અમે એ અંદર અમને એ મંદિરમાં બેસાડતા અને સ્વાધ્યાયના શ્લોકો અમને શીખવાડતા.
લોકોને,
ધીમે ધીમે જે દાદા બાપાએ કીધું કે આપણે બાપાને તૈયાર કરીને જમીન બાપાએ પ્રેમથી આપી અને અમે એક મોટું અમારું સ્ટેજ બનાવ્યું નાટકનું. એમાં સરસ્વતી શિશુ મંદિરનું નામ આપ્યું. એમાં નાના નાના છોકરાઓ બાળ મંદિરથી નાના ભણતા હતા એમાં, અને નવરાત્રિ ઉપર એમાં નાટકોનું સ્ટેજ હતું અમારું. પણ એવી દૂરદર્શી બાપાની હતી.
એમ નહીં, જરાક હજી સમજ્યો નહીં. આ બાજુમાં જે મકાન હતું, જ્યાં મંદિર તમારું જૂનું હતું ને,
હા હા હા
એ અલગ, એની વાત નથી કરતા.
પણ એ એક મિનિટ, એ મંદિર જે હતું ને,
આ અહીંયા સામે
હા
એ મંદિર આમની જગ્યામાંથી બનાવ્યું હતું કે, બરાબર ને?
હા હા, એમના વડીલોએ આપેલું જમીન છે.
એ એમના વડીલો આપેલી જમીન, બરાબર.
હા હા હા, નારાયણ શિવજી
નારાયણ શિવજી વાગડિયા.
હા, બરાબર.
વાગડિયા.
અને આ જગ્યા પછી કેને લીધી?
આ પછી પાછળથી લઈને 25 વર્ષ પછી.
આ સમાજે પાછળથી લીધી છે, એ સમાજે પાછળથી લીધી.
હા હા હા
એ છે ને એ પ્રાઇવેટ પાર્ટીઓની હતી, એમની પાસેથી આ સમાજે ખરીદી કરી છે.
હા. અને તમે જે હમણાં જે કોર્યા જે
હા,
એ ત્રીજી
એ શું હતું?
એ એની બાજુમાં જમીન હતી, દુકાનો હતી અહીંયા કને લોહાણાની.
હા હા.
એ દુકાનો સમાજને આપવા માટે એ લોકોએ ઓફર કરી, પણ તે વખતે સમાજના વિચારમાં નહોતું.
હમ
એ આપણે હમણાં હવે અત્યારે નહીં શું કરશું લઈને પ્રોપર્ટી, એવી રીતના સમાજના અગ્રેસરોને એવો વિચાર. પણ આ બાપાની એવી દૂરદર્શી હતી કે આ સમાજને 100% જરૂર પડશે તો એ અત્યારે આ પટેલને અપાવી દઈએ, આપણા કણબીને, કણબી પાસે હશે.
હમ.
એ સનાતની હતા શુદ્ધ, જે કલકત્તાની પાર્ટી હતી, એ ધનજી વિશ્રામ ચવાણ,
અચ્છા, શું નામ કીધું પાર્ટીનું? ચૌહાણ. હા, બરાબર.
જેને હમણાં પોતાનું મકાન ઊભું છતવાળું એ પણ હમણાં સમાજને આપ્યો છે,
હમ.
હમણાં સમાજને દઈ દીધું
અર્પણ કર્યો છે, આ ખુલ્લી જગ્યા કરી.
અચ્છા, બરાબર. એટલે બહુ સમાજની ભાવવાળા.
સમાજ, હા, સમાજ પ્રત્યે એને બહુ મોટો ભાવ હતો. એટલે તો પછી રતનસિંહ બાપાએ એને અપાવી અને સમાજને જ્યારે જરૂર પડી, અમુક પાંચ જ વર્ષમાં એ સમાજને જરૂર પડી તો એને એ બાપાએ આપી જમીન, ભલે એને જે ખર્ચ્યા હશે એટલા
હમ હમ હમ.
તો યોગ્ય કિંમત હતી.
રૂપિયા એ એને આપીને પણ એને આપી. એ વખતે એ ન હોત તો ઓલે આપને ન આપી શકત, જો કદાચ બીજાએ ખરીદી કરી હોત. એટલે આટલી એની દૂરદૃષ્ટિ હતી એમ.
બરાબર. દૂરંદેશી.
આવા આવા એના ઘણા બધા એવા દાખલા છે જે દૂરદર્શીના, કે જે આપને થાય કે ખરેખર આ ભગવાનનું સ્વરૂપ એમ, એને ભગવાનના જે આ વિચારો આપતા હશે કે જે સમાજને બહુ ઉપયોગી થયા પછી ભવિષ્યમાં.
હમ.
આપણે માણી રહ્યા તો એ લોકોને મારા તો ગુરુ જેવા જ હતા. મને બહુ એના પ્રત્યે, મારા પ્રત્યે એની લાગણી પણ હતી.
બરાબર.
અને મને, અમે તો આમ જ્યોતિષ ધામને માનતા હતા, અમારો પરિવાર, એટલે જો કે બધા બરાબર.
બધા એ બાજુ હતા.
પણ એને પોતાની પોતરી ના સગપણ એમને મને સિલેક્ટ કર્યા. એ મારા એના વિચારો ભળતા હતા. અમે ફેમિલી ગમે તે હોય.
બરાબર, વિચારો ક્લિયર તમારા.
હા, એના વિચાર, મારા વિચારોથી.
ફેમિલી સતપંથી હતા. આ છોકરામાં એને બાપાએ તે જ જોયું એટલે એને જમાઈએ બનાવ્યા.
બરાબર.
એ ડોહાની દૂરદર્શી કહેવાય.
હા, સાચું.
તે પછી ટૂંકા જ ગાળામાં અમારે બધાનો અહીંયા પ્રવેશ થઈ ગયો.
બરાબર.
અમારું મંદિર આ ઘરની બાજુમાં મંદિર.
તો તમે એનો મતલબ એ થયો કે તમે સતપંથમાં હતા તમે પોતે.
હાજી.
બરાબર. અને ખાનામાં તમે જોયું હશે, કારણ કે તમે જુવાનીમાં બધું કર્યું હોય. તો ખાનામાં શું થતું?
ખાનામાં ત્યાં કને બધી સંક્ષિપ્ત એવી કહેવાની, બોલીને ન કરે પૂજા, એ અંદરો અંદર પૂજા કરે, એના મંત્રો.
મનમાં
મુકંડો બાંધે,
પહેલો બુકાંડો બાંધે જે એનો મુખી હોય. અને હું જે મેં જોયું એ એના જે આપણે ગુરુવાર હોય, ગુરુવારના દિવસે એક આટલી માટલી રાખે, ચિનાઈ માટીની માટલી હતી, એમાં એ દૂધ નાખે અને દૂધ નાખીને એમાં કાંઈ ગોળીનો પદાર્થ હતો કાંઈ, એ આમ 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 અંદર એ ઓગાળતા અને એ અંદર અંદર કાંઈ બોલતા, એનું મોઢું બાંધેલું હોય. પછી જે આવેલા ભક્તો હોય એ બધા લાઈનમાં ઊભા હોય અને એ જે ગોળી કમ્પ્લીટ કરી અને પછી એ બધા એને બાટતા.
શું બાટે?
એ જે ગોળેલું હોય ને દૂધ, એ પાણી કે દૂધ જે એ પદાર્થ બધાને વાટકામાં દેતા ને પી જવાનું એ બધા લાઈનમાં, લેડીઝ હોય જેન્ટ્સ હોય બધા.
પી જવાનું.
અને ગુરુવારે પ્રસાદી જે રાંધેલી હોય એનું ત્યાં ભોજન હોય, એટલે ત્યાં પ્રસાદ કરતા.
લાણ કરતા, બરાબર.
લાણ જે કહીએ આપણે. એ મને યાદ છે, હું જતો ક્યારેક ક્યારેક મને મારા દોસ્તલાઓ તેડી જતા. તો એ મેં આટલું જોયું, મારી નજરથી જોયું.
તે લોટની ગાય બનીને કાપતા ને
એ છે ને એ મધરાતની પૂજા, જે રાતના પૂજા કરે ને ગુરુવારે, એમાં એ લોટની ગાય બનાવીને એ ગાયને કાપતા ને એ છે ને બહુ એ પડદાની પાછળ એ રાખતા હતા. ઘણા બધા લોકોને એની જાહેરમાં એ નથી ખબર પડતી.
બરાબર. તમે મધરાત પૂજા જોઈ લી?
મેં મધરાત પૂજા જોઈ લીધી.
તો એનામાં મંત્ર ને કયા થતા? એ
ના, એ લાઈન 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 એવું આપણે થોડું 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 એમાં સમજી શકીએ. આ જે મુસ્લિમના જે મંત્રો હતા ને એ જ સેમ ટુ સેમ એના મંત્રો એ બોલતા હતા.
પ્રમાણજી.
હા, અને એ આપને જે પાય ને ત્યારે એ કહેશે પરમાનજી એ આપણે કહેવાનું, એનું કંઈક કહેવાનું હોય શબ્દ હોય આપણે.
ને રહેમાન બિસ્મિલ્લાહ. કાયમ પાયા.
કાયમ પાયા એમ કરીને એ પી જતા. એ
હે જંદા, હે હા, હે જંદા, સાહે જંદા અને કાયમ પાયા.
હા, એ આપણે એટલું કઈ નહીં પીવાનું બધા.
તમે કદી તપાસ કરવાની કોશિશ કરી કે ગોળી છે નહીં એ ગોળે રહી?
બિલકુલ, આપણે હજી શું એટલી બધી આપણી ઉંમર પણ નહોતી ને એ જો એમાં કરીએ તો એ
ભડકો થાય.
એને ઓની સત્તાને ચેલેન્જ કરીએ એના જેવું લાગે.
હા, હોય એવું થાય. એ ડોહાને કહેશે કે આ છોરો તારો ફીટ્યો હે.
હે ફીટ્યો.
આ છોરો
હિન્દુની સનાતનની વાત કરો તો ફીટેલો ઓલી મુસલાની વાત કરો તો બરોબર.
હા, તો બગડ્યો હે છોકરો તારો. એટલે એ આ દોહાઓ પણ એનાથી એ બધા વિચારોથી બીતા. એમના આવા વિચારો, સનાતની વિચારોમાં કને તમે પ્રગટ કરી શકો નહીં. ધાક હતી.
ધાક હતી.
એટલે બીજે એક 2002માં જે ચાર ઘરે પાનમૂર્તિની પ્રતિષ્ઠાપના કરી, એના પછી લધારામ હાટવાળા જે વગદાર હતા, પૈસાવાળા હતા, એ લધારામ હાટવાળાના પ્રયત્નથી, લધારામ હાટવાળાના પ્રયત્નથી લગભગ 80 ઘર સનાતન સમાજમાં ભળી ગયા.
80? મોટો.
એક સાથે.
એક સાથે 80 ઘર.
એક સાથે 80 ઘર ભળ્યા. અને ત્યાં હરિજનવાસમાં વાતું થયું કે હવે કણબી આપણા જેવા થયા.
અચ્છા.
એટલે આપણી છાપ કેવી હતી એના પરથી તમે, અછૂત છાપ હતી.
અછૂત, આપણે અછૂત ગણતા.
એટલે હરિજન પણ પોતાને શુદ્ધ હિન્દુ ઈ ગણતા, કણબીને શુદ્ધ ગણતા નહીં.
બરાબર.
આ રીતે અમારા ગામનો ઇતિહાસ પણ આમ હે. અને આ જે કાકા રામજી કાકાને જે ચેલેન્જ કરવામાં આવી હતી.
હા, કાદિયાનો કિસ્સો નામથી ઓળખાયો.
એ અમારી કને ગામમાં વેલ આવનારી હતી.
અમારા ગામમાં વેલ આવનારી.
અહીંયા વેલ.
એને કાળા વાવટા.
હા, તો કાળા સનાતનીઓ બધા કાળા વાવટા થઈને આ ચોક, આ ચોકને ગાળો.
અચ્છા.
આ ચોક છે ને આપણે સનાતન સમાજે ચોકને વેચાતો લીધેલો હોય, એટલે પોતાની માલિકી છે.
આ માલિકી સમાજની.
ચોકની માલિકી, 10 ફૂટનો રસ્તો હોય, બાકી ઉપરની જગ્યા આપણી.
ગામની માલિકી નથી. ફક્ત 10 ફૂટનો અવર જવરનો રસ્તો હોય. વેલ એની આવી તો એ રસ્તાથી આમ આ લોકો
બન્યું કે બાપાએ પાઘડી નહોતી પહેરી, ઉઘાડે પહેરે કામ કર્યું. રતનસિંહ બાપાએ અને પ્રતિજ્ઞા હતી, પાગડી પછી પહેરી, ચંપલ નહીં પહેરું.
રતનસિંહ બાપાનો એક પ્લસ પોઈન્ટ છે. આ મંદિર બનાવવા માટે બાપાએ પ્રતિજ્ઞા લીધી હતી કે જ્યાં સુધી આ મંદિર પાકું ને પ્રતિષ્ઠા નહીં થાય ભગવાનની, ત્યાં સુધી હું આ પાઘડી નહીં પહેરવા
પ્રતિજ્ઞા હતી. નહીં પહેરું, પગમાં ચંપલ નહીં પહેરે.
પગમાં ચંપલ નહીં પહેરો.
અમે એને ગુરુ તરીકે માનતા, ભલે હું મારા જેમ, પણ અમારા એ ગુરુ હતા.
બરાબર.
અને એ પાળ્યો બાપાએ.
બરાબર. વેલ વાળી વાત અધૂરી રહી ગઈ.
એ વેલ આવી અને લોકો એની બળદિયાની મુવાડ આવતી, આપણે નાથી લાવે ને, તો એની મુવાડું ઝાલીને
હવે.
ઊભા રહી
ઊભા રહી ગયા બધા, ઊભા રાખી દીધા સનાતનીઓ બધા.
અહીંયાથી નહીં જાય.
અહીંયાથી વેલ નહીં જાય.
ખાનું આમાં એટલે ઉમાં જતું હતું.
તે દિવસે આ મંદિર નહોતું, આ આપણું
ઓલી મંદિર.
ઓલી મંદિર હતું, બરાબર.
પણ તે અહીંયાથી વેલ નહીં જાય. એમાં બહુ મોટે થોડી માથાકૂટ પણ થઈ. પણ હવે એ લોકો જરા હતા બળુકા, અને પછી વેલ અહીંયાથી ગઈ, પણ માથાકૂટ ઘણી થઈ. પણ આ લોકોએ પ્રતિકાર ઘણો કર્યો. આ લોકોની હિંમત પછી વધી ગઈ હતી, સનાતનીઓની હિંમત ઘણી વધી ગઈ હતી.
બરાબર.
પ્રતિકાર કર્યો એને, કારણ કે ચાર ઘરમાંથી ચારમાંથી ચાર ચાર ગુણા થતા ગયા પછી.
એટલે માણસોને ધીરે ધીરે સાચી વાત સમજાતી ગઈ.
સમજાઈ ગઈ, સમજાય, સાચી વાત.
સાચી વાત.
સામે આવી.
એમાં બીજી એક અમારી ગમની વાત એ હતી કે હજી નવું મંદિરની સ્થાપના થઈ નહોતી અને બધા સનાતની જ હતા. પણ આજે આ વિચારો, સનાતની વિચારો જે મુંબઈથી નારાયણ શિવજી અને રતનસિંહ ખીમજી, નારાયણ રામજી અને રતનસિંહ ખીમજી તરફથી અમારા પરદાદાને જે જડ્યા, એ મુંબઈમાં નોકરી કરતા. એના પછી બાપાએ અહીંયા આવી, નારાયણ શિવજી વાગડિયાએ, એટલે મારા પરદાદાએ અહીંયા આવીને એક જૂથ ઊભું કર્યું. 29 જણાનો જૂથ ઊભો કર્યો. એ 29 જણાના નામ હે અમારા કને, મને રતનસિંહ બાપાએ દીધા હતા. એ 29 જણાએ જૂથ ઊભો કર્યો અને મુંબઈમાં માનકોવાળા કોક બાપાએ પેપર છાપ્યા હતા.
રામજી, અલ્યા, રાજારામ શામજી.
રાજારામ શામજી પેપર છાપ્યો હતો કે પેપરમાં એમ લખ્યું હતું કે આપણો ધર્મગુરુ જ્યારે ગાદી પર બેસાડવામાં આવે છે ત્યારે એ સુન્નતે બેસે છે અને સૈયદોનું એઠું ખાવું પડે છે. અને આ બધી વાતને એ અમારા પરદાદા એ પેપર અહીંયા ખણી લઈ આવ્યા. પેપર લઈ આવીને અહીંયાના જે સનાતની વિચારધારાવાળા જે એના સર્કલ હતું એનામાં એને રાખ્યું. અને એ લોકોએ વિચાર, 29 જણાનો જૂથ ઊભો થયો. એ 29 જણાના નામે મને રતનસિંહ બાપાએ દીધા, એ છે મારી કને. એ 29 જણાએ જૂથે નક્કી કર્યું કે ત્રણેય નાતની, ત્રણેય પાંચાળાની નાત અહીંયા ભેગી થાય.
બરાબર.
Khombhdi ગામમાં.
ત્રણેય પાંચાળાની નાત એટલે આજના જમાનામાં જો કે તો આખી નાત.
આખી નાત. ત્રણેય પાંચાળાની નાત એટલે કહેવાતું કે સિયોતથી ખેડોઈ સુધી.
બરાબર.
હોય, ખેડોઈથી સિયોત
અને માંડવી બાંડવી બધું આવી જાય.
આથમણો પાંચાળો, ઉગમણો પાંચાળો, વચલો પાંચાળો, એ નાત આખી ભેગી થાય.
દખણાદો પાંચાળો બધો.
એ નાતમાં રામજી કાકાને પીરાણાથી Khombhdi ગામમાં તેડાવવામાં આવે અને એક કમિટીની રચના થાય અને કમિટી એ બાપાની જાંચ કરે.
શારીરિક જાંચ.
એ રામજી કાકાની જાંચ કરે કે એ બાપા સુન્નતે બેઠેલા હે કે નહીં.
બરાબર.
હોય. અને એનામાં એ 9 જણાની જે કમિટી નિમાણી હતી એમાં મને અત્યારે નામ યાદ હોય તો રતનસિંહ ખીમજી ખેતાણી હતા અને નારાયણ રામજી લીંબાણી હતા.
બરાબર.
અને તેરાવાળા વકીલ હતા, એનું નામ મને ખબર છે.
એ ઓનામાં છે, બુકમાં.
તેરાવાળા, તેરાથી જે હતા તે આપણી નાતના પહેલા વકીલ કહો તો એ હતા. એને ને એવા હજી બીજા 6 જણાની એક કમિટી નિમાણી. એ કમિટીએ રામજી કાકાની પ્રત્યક્ષ જાંચ કરી. જાંચ કરી લીધા પછી એ શું એ જાંચ એ બારે કાઢીને વાતને દબાવી દેવામાં આવી. એની પાછળનું 9 જણા વિચાર્યું કે આમે આપણે મુમના મુસલમાન તરીકે ઓળખાઈ રહ્યા અને હવે ખબર પડશે કે આ ધર્મગુરુ, આ જે ધર્મગુરુ હે આના એ સુન્નતે બેહેરા હે, એવી વાત જો જગ જાહેર થશે તો આપણે નક્કી મુસલમાનમાં ખપી જશું. હમણાં થોડા ઘણા માણસો હજી આપણે મુસલમાન કહેતા નથી અથવા તો કહેતા પણ આ હા, ભરોસો રાખે રહ્યા.
ભરોસો રાખે.
પણ હવે પછી કદાચ એવું બને કે આ જાંચમાં એ કે તમારો ધર્મગુરુ જ જો સુન્નતે બેઠેલો હોય એવું જાહેર થાય તો આખી નાત મુસલમાન તરીકે ખપાઈ જશે.
બરાબર.
તો એ એને થવા નહોતું દેવું, એટલે વાતનો મંડવાળ કર્યો અને વાતને દાબી દેવામાં આવી. અને એના પછી જે પ્રત્યાઘાત પડ્યા અમારા ગામમાં કે નારાયણ શિવજી વાગડિયાએ ઝંડો ખણીને 29 જણાના જૂથમાં આ બધાને અહીંયા તેડાયા હતા, એટલી કામગીરી એને કરી. પણ પછી હવે આ વાત બારે ના આવી એટલે એની વાત સાચી કે ખોટી એ પુરવાર ન થયું, એટલે 29 જણાનો જે જૂથ હતો એ તૂટી પડ્યો.
બરાબર.
પછી વળી ઘણા ગાંઠિયા રહ્યા. ઘણા ગાંઠિયા એટલે હમણાં 4 જણા રહ્યા. એ 4 જણાએ પણ એને જહેમત ઉઠાવીને આ મંદિરની સ્થાપના થઈ.
જૂના મંદિર.
હા, જેની હવે કોરોનાના કાળમાં અમે કરી ન શક્યા અને એ હવે અમે 1 મેના અમે કરશું. 1 મે 2023ના.
બરાબર. તમને વડીલ, મને ખબર નથી તમને ખ્યાલ હે કે નહીં, પણ આ મંદિર, જૂના મંદિરની સ્થાપના માટે જે રતનસિંહ ખીમજી ખેતાણીને એ જે ટીમ આવી હતી અહીંયા, એની મિનિટ્સ બુક તમને જો ખપતી હોય, શું ભાષણો થયા હતા, એ કોટડા જડોદરની સમાજવાડીમાં એ પડી હે.
ખેતાણી
ઓરિજિનલ ત્યાં પડ્યું હે. કોપી મારી કને હે ભલે.
ઓરિજિનલ લઈને અહીંયા આપણે ઉજાગર કરી ખપે. આપણે જે 75 વર્ષની ઉજવણી કરવા જઈ રહ્યા ને.
હા, તો વાંધો નહીં, તો ઘટ કોટડાથી.
કોટડાથી તમે ગમે એમ કરીને એ તારીખની મિનિટ બુક મેળવો અને અહીંયા આપણે જે ઉજવણી કરીને એનું ગમે ત્યાં ઓલું થવું ખપે કે ફર્સ્ટ મંદિરના ઉદ્ઘાટનની મિનિટ બુક આ રહી અને એનામાં રતનસિંહ ખીમજી ખેતાણીએ હાજરી દીધી હતી. અને આપણા આ ચાર ઘર કને પૈસા નહોતા, તે રતનસિંહ ખીમજી એ મિનિટ બુકમાં વારંવાર બોલ્યા હે કે આ Khombhdi ગામમાં ભલે આ ચાર જણા, પણ આપણે Khombhdi ગામના હઈએ એમ કરીને આ મંદિરનું ઉદ્ઘાટન કરવું હોય એ મિનિટ બુકમાં લખેલું હોય. અને એ મિનિટ બુકની સભા ભરાણી તે અમારા આંગણામાં, અમારા જે નાણ શિવજી વાગડિયા અને મેઘજી શિવજી વાગડિયાના આંગણામાં. અને આ લોકોનું જમવાનું હતું કાનજી ભીમજી ને ભીમજી માધવજી ભીમજીના ઘરમાં જમવાનું ત્યાં થતું. અને માણસોનો ઉતારો ક્યાં દેવામાં આવ્યો હતો? દરિયાસ્થાનમાં, આપણે લોહાણામાં. આ લોકોને ઉતારો ન દેવાતો, એ લોહાણાનું દરિયાસ્થાન હે ને, એમાં આ વોલન્ટિયર બંધુઓ જે આવતા, જે વોલન્ટિયરની ટીમ આવતી, એનો ઉતારો એમાં દેવામાં આવ્યો. તો એ મિનિટ બુકમાં એ બધું લખેલું હે. આ મિનિટ બુકને આપણે ઉજાગર કરીએ તો આપણે આ ઉજવણી સાચી ઉજવણી ઉજવવી કહેવાય.
સંસ્કૃતમાં આપણે લખીને એક બેનર
હોય
એ કોટડા
બનાવીએ.
કોટડાના મંદિરમાં હે, તમે ગમે હોય સમાજના તો હોય તો તમે રાતની કોપી
સમાજવાડીમાં, સમાજવાડીમાં જે ને ઓફિસ, એ ઓફિસમાં આખું આખું ઓલું.
આપણે
હોય, હા, એ તમે કોપી કાઢી અને આપણા પ્રમુખના હાથમાં દો કે આનું વાંચન થવું ખપે.
ટકલું.
અને જે 75 વર્ષની જે ઉજવણી આપણી થાય ને, તે હું મહામંત્રી તરીકે હું અને એનું વાંચન આપણે થવું ખપે અને માણસો જુએ અને વાંચન થાય.
આપણે કોપી કઢાઈ આવી.
પણ તમે એક સજેશન હે, આવડો મોટો કાર્યક્રમ કરો રહ્યા તો એક નનકડી ઇતિહાસની ચોપડી તમે કેમ બહાર નથી પાડતા?
હા, એ
સોયની આ વખતે કેમ નથી આપણે એ વિચાર કર્યો?
ના ના, વિચાર્યો. જો હું તમને હકીકત કહી દઉં. હવે આનામાં લખવું હશે તો મારા ડોહાના નામ લખવું પડે, એમાં ઘણાને પીડા થાય.
અચ્છા,
આજ હકીકત આ હે.
ના, એ પીડા ભલે થાય, જે
એ તો જે સત્ય હે તો સત્ય ઉજાગર કરવું જોઈએ ને યાર.
સત્ય પણ નથી એમાં સમજતા ને. આ પીડા હે, તમે મને પાસ કરાવી દો.
એ પણ તો હું તમને કહું તો એનો આ મતલબ શું થાય ઉજાગર?
નથી એટલે વાત એ છે ને, એ તો ભાઈ આનાથી પહેલા આ તો 50 વર્ષની ઉજવણી કરી રહ્યા આ મંદિરની,
તમે સત્ય ઉજાગર ના કરો
સમજે
25 વર્ષ પહેલા એ જ હતું ને, તો એ કરવાનું તો દીધું
ઐતિહાસિક બુક તમે જાહેર કરો એમાં ગુનો નથી. તમારા વડીલો પાયાના પથ્થર છે અને એ લોકોને આ નિમિત્તે
ના. મારું નામ અહીંયા મેં હું ઉજાગર કરવા ગયો તો ઇતિહાસ, તો મારું નામ ચોકડી મારે દેવામાં આવી. તમને હકીકત કહું, જે પાની અમે છપાયા હતા એનામાં ઇતિહાસ સિવાય બીજું શું લખ્યું હતું? તો એના પ્રત્યાઘાત કેવા પડ્યા હતા?
એ તો
તો એવા પ્રત્યાઘાત પડવાને લીધે એવું કાંઈ નથી કરવું, એવું અમુક પરિવારોનું હે માનવું.
સમજાઈ ગયું.
હવે
વિરોધ, આમાં વિરોધ થાય નહીં વ્યવહાર.
ન થાય, ન થાય એટલે ભલે આ.
એ લોકોએ મહેનત કરી તો વિરોધ ન થાય.
તો એમાં તો મતલબ એવો થયો કે.